જામનગર શહેરના શાપર નજીક મેગા ડિમોલિશન કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. શાપર નજીક સરકારી તથા ગૌચર જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણ દૂર કરવા સામે કાર્યવાહી કરવામાં આવી છે. વહેલી સવારથી જ તંત્ર દ્વારા વિશાળ પાયે કામગીરી હાથ ધરવામાં આવી છે.
જી સર. આજરોજ જામનગર જિલ્લામાં શાપર તાલુકા, જામનગર ગ્રામ્ય તાલુકાના શાપર ગામે રોડ સાઈડના જે સરકારી ખરાબા અને ગૌચરના દબાણો છે તેને જિલ્લા વહીવટીતંત્રમાં જિલ્લા પંચાયત, રેવન્યુ વિભાગ અને પોલીસ વિભાગના સંયુક્ત ઓપરેશન થકી હાલ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટોટલ કેટલા દબાણો?
અંદાજિત કેટલી જમીન છે ને કેટલી મશીનરી કામ?
અંદાજિત ટોટલ 48થી 50 જેટલા દબાણો છે રોડ સાઈડની અંદર અને એ તમામને દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
કેટલી જગ્યા હશે અંદાજિત?
ટોટલ 40થી 45 સર્વે નંબર છે, એટલે રોડ સાઈડનો જે 4.5 કિલોમીટરનો રોડ છે એના સાઈડના બંને સાઈડના દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
કેટલી મશીનરી, જેસીબી?
અત્યારે હાલ ટોટલ 5 જેસીબી અને એ સાથેના સપોર્ટિંગ સ્ટાફ સાથે આ કાર્યવાહી ચાલુ છે.